27 માર્ચને વિશ્વ રંગભૂમિ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે JG College of Performing Arts દ્વારા રંગભૂમિ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત નાટક બલી ઓર શંભુ અને રેગિસ્તાન મેં ખરગોશ નાટકનું મંચન કરવામાં આવ્યું હતું. સાથે જ ગર્વથી કહો હું ગુજરાતી છું મોનોલોગ અને નાટ્ય સંગીતની વિશેષ પ્રસ્તુતિ રજૂ કરાઈ હતી. આ પ્રસંગે રંગમંચની સેવામાં જીવન વિતાવનાર કલાકારો અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને નાટ્ય ક્ષેત્રમાં યોગદાન બદલ તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું.
આ વિશ્વ રંગભૂમિ દિવસે અમારો સંદેશો એવો છે કે જે આપણા ભૂલાઈ ગયેલા કલાકારો છે એમને આપણે યાદ કરીએ, કારણ કે આપણે અત્યારે જે ધરોહર પર ઊભા છે એનો પાયો એ જ લોકોએ નાખ્યો છે. એટલે હંમેશા વડીલ કલાકારોનું સન્માન કરવું એ જ અમારો ઉદ્દેશ્ય છે.